નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું તમારા બધાની મનપસંદ ચેનલ HK education official પર. મિત્રો, મારી પેજ ચેનલ પર મળશે તમને સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કરતા મિત્રો માટે most I M P textbook video, સરકારી ભરતીની માહિતી, જાહેરાતના વિડીયો તેમજ આશ્રમ શાળાની જાહેરાતના વિડીયો. તો મિત્રો, ચેનલ પર નવા હોય, હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો ફટાફટ સબસ્ક્રાઈબ કરી દો અને બાજુમાં પેલા બેલ આઇકોન પર ક્લિક કરો, જેથી તમને નવો વિડીયો મૂકો તો નોટિફિકેશન મળે. આજનો વિડીયો છે મિત્રો આશ્રમ શાળાની જાહેરાતનો, જેની અંદર હળપતિ સેવા સંઘ સંચાલિત ચાર આશ્રમ શાળા છે, જેની અંદર જાહેરાત પડેલી છે. ક્રમશઃ ચારે ચાર આશ્રમ શાળાની અંદર વિદ્યા સહાયક અને શિક્ષણ સહાયકની જાહેરાતનો ડિટેલમાં જોઈશું, તો વિડીયોને સ્કીપ ના કરતા વિડીયો અંત સુધી જોજો મિત્રો. હળપતિ સેવા સંઘ બારડોલી સંચાલિત આશ્રમ શાળા ઇલાવ, તાલુકો હાંસોટ, જિલ્લો ભરૂચ અને આશ્રમ શાળા સામરપાડા, તાલુકો દેડિયાપાડા, જિલ્લો નર્મદા તથા ઉત્તર બુનિયાદી આશ્રમ શાળા હલધરુ, તાલુકો કામરેજ, જિલ્લો સુરત મુકામે વિદ્યા સહાયક માટે શિક્ષણ સહાયકની ભરતીની અનુસંધાને અરજી મંગાવવામાં આવેલી છે. જાહેરાત પ્રસિદ્ધ થયાના દસ દિવસની અંદર અરજી તમારે કરી દેવાની છે. આજે ત્રીસ બાર બે હજાર ત્રેવીસના રોજ આ દિવ્ય ભાસ્કરની અંદર જાહેરાત આવેલી છે, તો દસ દિવસની અંદર તમારે અરજી કરી દેવી. પહેલી જ જાહેરાત છે મિત્રો, આશ્રમ શાળા ઇલાવ, તાલુકો હાંસોટ, જિલ્લો ભરૂચ. વિદ્યાસહાયકની જગ્યા છે ધોરણ છ થી આઠ માટે, રોસ્ટર ક્રમ અગિયાર, કેટેગરી છે અનુસૂચિત જનજાતિ એટલે એસટી ઉમેદવારની જગ્યા છે મિત્રો. લાયકાત બીએ બીએડ અથવા તો બીએડની જગ્યાએ પીટીસી થયેલું હોવું જોઈએ. ટેટ ટુ પાસ ફરજિયાત છે મિત્રો. વિષય છે સામાજિક વિજ્ઞાન અને ગુજરાતી. એક જગ્યા માટે જગ્યા છે અને પહેલો પ્રયત્ન છે આશ્રમ શાળા માટે. ત્યાર પછી બીજી છે બીજી છે આશ્રમ શાળા ઇલાવ ખાતે જ બીજી એક જગ્યા છે ધોરણ એકથી પાંચમાં, રોસ્ટર ક્રમ બાર છે, કેટેગરી છે એસઈબીસી, મહિલા માટેની જગ્યા છે એટલે માત્ર એસઈબીસી મહિલા કેટેગરીના જ ઉમેદવાર વેલિડ ગણાશે. કેટેગરી મહિલા છે એટલે. લાયકાતની વાત કરીએ તો પીટીસી પાસ થયેલા હોવા જોઈએ, ટેટ વન પાસ ફરજિયાત છે મિત્રો. એક જગ્યા માટે જગ્યા છે અને પહેલો પ્રયત્ન છે.
આશ્રમ શાળા સામરપાડા, તાલુકો ડેડિયાપાડા, જિલ્લો નર્મદા, ત્રીજી જગ્યા છે મિત્રો, તે પણ વિદ્યા સહાયકની છે. છથી આઠ માટે રોસ્ટર ક્રમ તેર છે. કેટેગરી છે અનુસૂચિત જનજાતિ, એસટી ઉમેદવાર માટેની જગ્યા છે મિત્રો. લાયકાત બીએસસી બીએડ પીટીસી થયેલું હોવું જોઈએ બીએડની જગ્યાએ અને ટેટ ટુ પાસ ફરજિયાત છે મિત્રો. વિષય ગણિત વિજ્ઞાન છે, તેમાં પણ એક જગ્યા ખાલી છે અને આ જગ્યા માટે બીજો પ્રયત્ન થયેલો છે. ત્યારબાદ આશ્રમ શાળા હલદરુ, તાલુકો કામરેજ, જિલ્લો સુરત, શિક્ષણ સહાયકની જગ્યા છે મિત્રો. રોસ્ટર ક્રમ દસ છે અને કેટેગરી છે આર્થિક નબળા વર્ગ માટે, એટલે કે ઈડબ્લ્યુએસ. વિષય છે ગણિત વિજ્ઞાન અને લાયકાત B S C B Ed TAT one pass માધ્યમિક વિભાગ માટે છે. શિક્ષણ સહાયકની જગ્યા છે એ માટે પ્રથમ પ્રયત્ન છે. તો મિત્રો, આ ચારે ચાર આશ્રમ શાળા માટેની જગ્યા જોઈ, આશ્રમ શાળાના નિયમો જોઈ લઈએ. આ ચારે ચાર આશ્રમ શાળા માટે અલગ અલગ એનઓસી મળેલી છે. આગળ જોઈએ બે નંબરમાં, જાહેરાત દર્શાવ્યા મુજબ પ્રાથમિક વિભાગમાં વિદ્યાસહાયક માટે ટેટ વન, ઉચ્ચ પ્રાથમિક માટે ટેટ ટુ અને માધ્યમિક વિભાગ માટે ટાટ વન પરીક્ષા પાસ કરેલી હોવી જોઈએ અને પરીક્ષાની મુદત શિક્ષણ વિભાગના ઠરાવ મુજબની રહેશે. આગળ નિયમ છે, અધૂરી વિગતવાળી અરજી, તમામ વર્ષ, સેમેસ્ટર કે ગુણપત્રકની અંદર જરૂરી દસ્તાવેજો વગરની અરજી, જાહેરાત મુજબની લાયકાત ન ધરાવવાળી અરજી, સાદી ટપાલ કે રૂબરૂ મળેલી જાહેરાત કે દસ દિવસ પછી આવેલી જે અરજી સ્વીકારવામાં આવશે નહીં, એટલે કે રદ થવા પાત્ર રહેશે. ચોથી શરત છે, આશ્રમ શાળા નિવાસી શાળા હોવાથી ફરજિયાત કર્મચારીએ સ્થળ પર ચોવીસ કલાક નિવાસ કરવાનું રહેશે અને મહિલા શિક્ષિકાએ ગૃહમાતા તરીકેની અને ગૃહપતિ તરીકેની ફરજ નિભાવવાની રહેશે પુરુષ શિક્ષકે. પાંચમી શરત છે, નાણાં વિભાગના ઠરાવ મુજબ વિદ્યા સહાયકને છવ્વીસ હજાર માસિક પગાર આપવામાં આવશે અને માધ્યમિક વિભાગની અંદર ચાલીસ હજાર આઠસો પાંચ વર્ષ સુધી ફિક્સ પગાર આપવામાં આવશે.
છઠ્ઠી જાહેરાત, છઠ્ઠી શરત છે, પાંચ વર્ષ જો સંતોષકારક સેવા નહીં જણાય તો પાંચ વર્ષ પહેલાં તેમની સેવાઓ સમાપ્ત કરી શકાશે. સાતમી શરત છે કે શિક્ષકો માટે વિનામૂલ્યે રહેઠાણની સુવિધા આપવામાં આવશે. આઠમી શરત, ઉમેદવારની અરજીની એક નકલ આદિજાતિ વિકાસ અધિકારી સુરત અને નર્મદાને મોકલવાની રહેશે. જો કોઈ ઉમેદવાર માત્ર આદિજાતિ વિકાસ અધિકારીને જ અરજી મોકલશે અને મંડળને નહીં મોકલે તો તે અરજી રદ થવા પાત્ર રહેશે, એટલે ઉમેદવારે મંડળને ફરજિયાત અરજી મોકલવાની રહેશે. નવમી શરત છે, કોઈપણ ઉમેદવાર નિમણૂક માટે હક દાવો માંડી શકશે નહીં. એ બાબતે જે નિર્ણય હશે તે જિલ્લા પસંદગી સમિતિનો નિર્ણય આખરી નિર્ણય રહેશે. અને દસમી શરત એ મોસ્ટ આઈએમપી છે, તે દરેક ઉમેદવારોએ જોવાની છે કે જે ગુણપત્રકની અંદર યુનિવર્સિટી દ્વારા સીજીપી, એસજીપી કે ગ્રેડ સિસ્ટમવાળી જો તમારી ગુણપત્રક હશે તો ઉમેદવારે માન્ય યુનિવર્સિટી કે કોલેજમાંથી તમામ સેમેસ્ટરના કુલ ગુણમાંથી મેળવેલા ગુણનું પ્રમાણપત્ર રજૂ કરવાનું રહેશે. અરજી કરવાનું સરનામું ખાસ નોટ ડાઉન કરજો. પ્રમુખ શ્રી હળપતિ સેવા સંઘ, કામદારઘર, સ્ટેશન રોડ, બારડોલી, જિલ્લો સુરત, પિન ખાસ લખજો ઓગણચાલીસ છેતાલીસ જીરો એક. તો આ હતી મિત્રો ચાર આશ્રમ શાળા માટે જાહેરાત. વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, તમારા મિત્રો સુધી શેર કરજો. આવો જ નવા વિડીયો સાથે ફરી મળશું, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.